હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો કાલે છે ગણેશ ચોથ, તો તમને બધાને હેપી ગણેશ ચોથ. અને મેં આ ગણપતિ દાદાનો ચિત્ર બનાવ્યો છે, એમાં આપણે કલર કરવાનો. તો જો આવો ચિત્ર છે. તો આપણે આજે રંગ પૂરશું, તો બિના રહેજો ઠેઠ સુધી વ્લોગમાં. તો ચાલો કલર આપણે પૂરવાનું શરૂ કરી દઈએ. તો જો તનુષ જો ભાગ્યા છે સ્કૂલે, તો આવજો, બાય બાય, ટાટા. તો જવા જોઈએ સ્કૂલે અને ભણી ગણીને હોશિયાર બનો. તો જો બધા ઘરે કોઈ નહીં, આપણે એકલા સહી. તો જો બે બેનું ભાઈ ગયું સ્કૂલે અને જો ઘરે કોઈ નહીં, હું એકલો જ છું. મારા મમ્મીની ગયા છે બંતન લેવા. આવજો, ટાટા. તો જો મિત્રો, આવો કંઈક ચિત્ર છે ગણપતિ દાદાનું. તો ચલો હવે આપણે આમાં કલર પૂરવા માંડીએ. ફાઇનલી મિત્રો, તો આપણે જુઓ અડધો ચિત્ર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે કલર પૂરીને. તો જુઓ આપણે એટલો કમ્પ્લીટ કરી નાખ્યો, હજી આપણે આમાં કલર પૂરવાનો છે. તો ચાલો કલર પૂરવા માંડીએ. અને અત્યારે જુઓ કેટલા વાગ્યા છે, હું તમને બતાવી દઉં. અત્યારે વાગ્યા છે 10:31. તો ચાલો આપણે જે કામ પાછું શરૂ કરી દઈએ આપણે. તો જો મિત્રો, આપણે એટલું કામ ખતમ કરી નાખ્યું છે. તો જો આ કરી નાખ્યું છે. હવે આપણે આ ફેંકો કરવાનો છે. તો જો તેના માટે મેં બે કલર તૈયાર કર્યા છે, એક આ અને એક આ ગુલાબી છે. તો ચાલો આપણે કલર કરવા માંડીએ. તો જુઓ.
મિત્રો, મમ્મીને એવી એ વાત છે બંતર લાઈન અને આપણે ચિત્ર જુઓ એટલે કમ્પ્લીટ થયો છે. સોલો એટલે કમ્પ્લીટ થયો અને જો મહેમાન આવી ગયા છે જરા અમારા ગામના જ છે. તો ચાલો હવે ભૂખ લાગી છે તો આપણે જમી લઈએ. તો બના રહેજો વ્લોગમાં. મહેમાન વયા ગયા છે અને ચાલો હવે આપણે જમી લઈએ. તો જમવામાં છે રોટલી અને રીંગણા બટેટાનું શાક. તો ચાલો જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને હવે આપણે કામ શરૂ કરી દેવું. ચાલો તો આપણે હવે પાછું કામ શરૂ કરી દેવું. તો ચાલો. તો આપણું કામ એટલે પગ્યું છે, જુઓ મસ્ત બની ગયો ને. તો આપણા માટે લાવ્યા છે ભરતભાઈ ગુલ્ફી. તો ચાલો ગુલ્ફી ખાઈ લઈએ. ચાલો તમે બધા ગુલ્ફી ખાવા. ચિત્ર થઈ ગયો છે કમ્પ્લીટ. તો જોવા કમ્પ્લીટ થઈ ગયો છે. તો જોઈ લો. તો ચાલો હવે આપણે રીલ ઉતાર નાખીએ નહીં, પહેલાં આપણે ચા પી લઈએ. તો ચાલો તમે બધા ચા પીવા. ફાઇનલી મિત્રો, તો આપણે રીલ ઉતારવા આવી ગયા છે. તો ચાલો રીલ ઉતાર નાખીએ. તો ચાલો રીલ ઉતારવા માંડીએ. ફાઇનલી મિત્રો, તો આપણે રીલ ઉતારી નાખી છે. તો જો રીલ ઉતારી નાખી છે અને ચાલો તમે બધા શીબડું ખાવા. તો જો ભરતભાઈ કંઈક ફોનમાં ઘુમાડે છે. તો ચાલો હવે આપણે આ ફોટાનું લેમિનેશન મરાવવા આપણે સેજલબેનને દેવું. હાલ્યો સેજલબેન, લેમિનેશન મારવા જાવ. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. મળશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં. અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.